Gujarat anti corruption bureau છેલ્લા લાંબા સમયથી IPS શમશેર સિંઘની આગેવાનીમાં સક્રિય રીતે કામગીરી કરી રહ્યું છે. ટૂંકમાં ફરિયાદીની પણ દરકાર કરવી જોઈએ તેવું પ્રથમ વખત જો કોઈએ કર્યું હોય તો ACBમાં એ શમશેર સિંઘે કર્યું છે અને તેમણે વિચાર્યું કે ફરિયાદીની દરકાર કરો અને દરકાર કરવાનો અમલ પણ શરૂ કર્યો છે. ત્યારે સામાન્ય એવા કાયદેસરના કામ કરવામાં પણ લાંચની માંગણી કરતા ભ્રષ્ટાચારી બાબુઓથી લઈ ટોપ લેવલ સુધીના અધિકારીઓ સુધી પણ ACBનો હાથ પહોંચવા લાગ્યો છે. અને એવામાં ભુજ કચ્છ એન્ટી કરપ્શન બ્યુરોના એકમને તલાટી મંત્રી અને પંચાયતના સભ્યના ભ્રષ્ટાચારની એક ફરિયાદ મળે છે. ભ્રષ્ટ તલાટીને ઝડપી પાડવા માટે ACB છટકું ગોઠવે છે અને આશા પ્રમાણે પરિણામ પણ મળ્યું. ટૂંકમાં ભ્રષ્ટાચારી તલાટીને જેલ પ્રયાણ કરાવવામાં ACBને સફળતા મળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ACB gujarat દ્વારા ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ અને કર્મચારીઓને ઝડપવા માટે ગંભીર રીતે અભિયાન ચલાવાઈ રહ્યું છે. દરમિયાન તલાટી મંત્રી વાઘસી તેજસિંહ વાઘેલા, કુકમા જૂથ પંચાયતના સભ્ય ઉત્તમ શિવલાલ રાઠોડ એટલે કે જનપ્રતિનિધિ અને નીરવ વિજયભાઈ પરમાર આમ તો દાબેલીનો વ્યવસાય કરે છે, લારી ચલાવે છે, પણ સાઈડમાં નાનું નાનું ભ્રષ્ટાચારીઓના વહીવટનું કામ પણ સંભાળે છે અને હવે તેઓ ACBની ઝપટે ચડી ગયા છે. આ આરોપીઓ દ્વારા ભુજ કચ્છના કુકમા ખાતે મકાનની આકારણી દાખલ કરવા માટે રૂપિયા 4 લાખની લાંચની માંગણી કરવામાં આવી રહી હતી, જેની ફરિયાદ થઈ. ફરિયાદ કરવામાં આવતા એન્ટી કરપ્શન બ્યુરોના મદદનીશ નિયામક KH ગોહિલની નિગરાનીમાં ACBના PI LS ચૌધરીએ આરોપીને રંગે હાથ પકડી પાડવા માટે એક ટ્રેપ ગોઠવી અને ધાર્યા પ્રમાણે આરોપીઓને ઝડપી પણ પાડ્યા. આરોપીઓએ દાબેલીની લારેલી આડમાં ભ્રષ્ટાચારનો વ્યવહાર કરવાની શરૂઆત કરી હતી. આરોપી નીરવ પરમાર કે જે દાબેલીની લારી ચલાવે છે તેને રૂપિયા 2 લાખ એડવાન્સ ચૂકવવા માટે તલાટી અને જનપ્રતિનિધિ દ્વારા કહેવામાં આવ્યું અને આ ચૂકવણું કરવા માટે દાબેલીના લારી સંચાલક પાસે જવામાં આવ્યા, છટકા ગોઠવવામાં આવ્યું અને આ છટકામાં ACBએ રંગે હાથ આ દાબેલીની લારી ચલાવતા નીરવ ને ઝડપી લીધો અને સાથે જ તલાટી અને પંચાયતના સભ્ય વતી લાંચ સ્વીકારવાના ગુનામાં તેની ધરપકડ પણ કરી હતી. જ્યારે આરોપી તલાટી વાઘસી તેજસિંહ વાઘેલાની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી, પણ જનપ્રતિનિધિ પંચાયતના સભ્ય એવો છટકી જવામાં સફળ થયા હતા. આમ હવે ACB તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી રહી છે, તેમને પણ શોધી રહી છે અને ACBએ 22 સપ્ટેમ્બર 2024ના રોજ આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો અને કચ્છ ભુજ પંથકના ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચાર કરતા બાબુઓમાં ACBનો ભય એવો જોવા મળી રહ્યો છે. અને ટૂંકમાં કહીએ તો જનતાને આ ભયના કારણે ભ્રષ્ટાચારની ચૂકવણીમાં રાહત થાય તેવો માહોલ ભુજ કચ્છમાં ACB પેદા કરી શક્યું છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.